પૂર્ણ સમાચાર. પ્રધાનમંત્રી આવાસ ખાતે મહત્વની બેઠક. વિદેશ મંત્રી એસ જયશંકર પીએમ આવાસ પહોંચ્યા હોવાની જાણકારી છે. એક બાદ એક બેઠકોનો દોર સતત યથાવત છે. આજે પણ પ્રધાનમંત્રીના આવાસે વિશેષ બેઠક મળવા જઈ રહી છે. વિદેશ મંત્રી એસ જયશંકર પણ પહોંચ્યા છે. ગઈકાલે પણ આ જ પ્રકારે બેઠકોનો દોર યથાવત જોવા મળ્યો હતો. પ્રધાનમંત્રી દરરોજ સેનાના વડા, વિદેશ મંત્રી, રક્ષામંત્રી પાસેથી જાણકારી મેળવી રહ્યા છે. એક એક જે વિગતો છે તે પ્રાપ્ત કરી રહ્યા છે કે આખરે કઈ દિશામાં હવે આગળ વધવું. પહેલગામ હુમલામાં સામેલ આતંકવાદીઓને પકડવા તપાસ તેજ થઈ છે. ત્રણ વોન્ટેડ આતંકવાદીઓના પોસ્ટર લગાવવામાં આવ્યા. પોલીસે દક્ષિણ કાશ્મીરમાં અનેક સ્થળોએ પોસ્ટર લગાવ્યા. આતંકીઓની માહિતી આપનાર માટે વીસ લાખના ઇનામની જાહેરાત કરવામાં આવી છે. પહેલગામમાં જે હુમલો થયો તેના આતંકવાદીઓના પોસ્ટર લગાવવામાં આવ્યા છે. ઇનામ પણ જાહેર કરવામાં આવ્યું છે. જે આતંકવાદીઓ સામેલ હતા તેમને પકડવા માટે તપાસ તેજ થઈ છે. ત્રણ વોન્ટેડ આતંકવાદીઓના પોસ્ટર પણ જમ્મુ કાશ્મીરમાં તમને દરેક જગ્યાઓએ જોવા મળશે. પાકિસ્તાન સાથે યુદ્ધ વિરામના એકાવન કલાક પછી પીએમ મોદીએ રાષ્ટ્રને સંબોધન કર્યું. ઓપરેશન સિંદૂર અંગે કહ્યું કે આપણે તે આતંકવાદીઓને ખતમ કરી દીધા છે જેમણે આપણી માતાઓ અને બહેનોના સિંદૂર ઉજાડ્યા હતા. ઓપરેશન સિંદૂરમાં સૌથી વધુ ખતરનાક આતંકીઓને મોતને ઘાટ ઉતારાયા.
The strike on the Noor Khan Air.
ત્રણ દિવસમાં જ પાકિસ્તાનને ધૂળ ચટાવતું કર્યું. પીએમ મોદીએ પાકિસ્તાનને કડક સંદેશ આપતા કહ્યું કે હવે દરેક વખતે આવો જવાબ મળશે. હાલ જવાબી કાર્યવાહી માત્ર સ્થગિત કરી છે. પાકિસ્તાન સાથે આતંક અને પીઓકે મુદ્દે જ વાતચીત થશે. પાણી અને લોહી એક સાથે નહીં વહે.
कोई भी न्यूक्लियर ब्लैकमेल भारत नहीं सहेगा। न्यूक्लियर ब्लैकमेल की आड़ में पनप रहे आतंकी ठिकानों पर भारत सटीक और निर्णायक प्रहार करेगा। तीसरा, हम आतंक की सरपरस्त सरकार और आतंक के आकाओं को अलग अलग नहीं देखेंगे। ऑपरेशन सिंदूर के दौरान दुनिया ने पाकिस्तान का वो घिनौना सच फिर देखा है, जब मारे गए आतंकियों को विदाई देने पाकिस्तानी सेना के बड़े बड़े अफसर उमड़ पड़े। स्टेट स्पॉन्सर्ड टेररिज्म का ये बहुत बड़ा सबूत है।
हम भारत और अपने नागरिकों को किसी भी खतरे से बचाने के लिए लगातार निर्णायक कदम उठाते रहेंगे।
અમરેલીના શંકાસ્પદ મૌલાના સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. ધારીના હિમખડીપરા વિસ્તારમાં આવેલ મૌલાના જ્યાં રહેતો હતો તે મદ્રેસા પર તંત્ર દ્વારા બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. મહત્વનું છે કે થોડા દિવસ પહેલા પોલીસ તપાસ દરમિયાન મૌલાનાના વોટ્સએપમાંથી પાકિસ્તાનના કેટલાક વોટ્સએપ ગ્રુપ મળી આવ્યા હતા, જેને લઈને પોલીસને શંકા જતા જિલ્લા પોલીસ અધિકારી તથા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમોએ મદ્રેસામાં તપાસ કરી હતી. હવે કડક કાર્યવાહીના ભાગરૂપે વહીવટીતંત્રએ મદ્રેસા પર બુલડોઝર ફેરવી દીધું હતું.
આ પ્લોટ છે એ સરકાર શ્રી હસ્તગત કરી અને મફત ફરીથી આવા જે ગરીબ લાભાર્થીઓ છે પ્લોટ વિહોણા, એમને પ્લોટ આપવા માટેની આ આગળની કાર્યવાહી કરવા માટે લેન્ડ લેન્ડ કમિટી દ્વારા આ પ્લોટ છે એ સરકારશ્રી અને પોતાના કબજે લઈ અને આ પ્લોટ ખુલ્લો કરવા માટેની કાર્યવાહી આજ રોજ કરવામાં આવેલ છે.
અને આ મદ્રેસા બનાવનાર અને એનું સંચાલન કરનાર કોઈની પાસે કાયદેસરતા, પોતાના કાયદેસરનું આ બાંધકામ અને જગ્યા હોવાનો આધાર પુરાવો ન મળ્યો, જેથી એનો ઓર્ડર થતાં આજરોજ એ ગેરકાયદેસર બિલ્ડિંગ બનેલી મદ્રેસા દીને મોહમ્મદી હતી જે ચલાવતા હતા અને ચાલતી હતી, એને તોડવાનો એક આદેશ થયેલો અને આજે એને ડિમોલેશનનું કામ આ જગ્યાએ.
થોડા દિવસ પહેલા અમરેલીના ધારી નજીક આવેલા હિમખીમડીપરા વિસ્તારમાંથી એક શંકાસ્પદ મૌલવીની અમરેલી એસઓજીએ ધરપકડ કરી હતી. આ મૌલવી છે હિમખીમડીપરામાં મદ્રેસા ચલાવતો હતો અને ત્યાં તેમના મોબાઈલમાંથી પાકિસ્તાન અને અફઘાનિસ્તાનના શંકાસ્પદ વોટ્સએપ ગ્રુપો પણ મળી આવ્યા હતા. ત્યારબાદ તંત્ર દ્વારા એક્શન લેવામાં આવી રહ્યું છે અને અત્યારે હાલ જે સૌથી મોટી કાર્યવાહી છે, આપ જોઈ રહ્યા છો કે હિમખીમડીપરામાં આવેલા મૌલાનાનું મદ્રેસા છે તેમને જમીન દોસ્ત કરી દેવામાં આવ્યું છે. આજે વહેલી સવારથી જ આ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. તંત્ર અને પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે આ મૌલવીના જે મદ્રેસા છે તેમને જમીન દોસ્ત કરી દેવામાં આવ્યું છે. અત્યારે હાલ જે માહિતી મળી રહી છે તે મુજબ આ મદ્રેસા છે એ મફતપરા વિસ્તારમાં હતું અને જે જગ્યા પર આ મદ્રેસા બનાવવામાં આવ્યું હતું તે કોઈ લાભાર્થીને આપવામાં આવેલી જમીન હતી, તેમાં રહેણાંક મકાન હોવું જોઈએ, પરંતુ શરત ભંગ કરી અને આ મોલેના મોલાના જે છે એ અહીં મદ્રેસા ચલાવતો હતો અને તેના પર અત્યારે હાલ તંત્રનું બુલડોઝર ફરી રહ્યું છે. Rajan Gadhiya, news eighteen Gujarati, Amreli.
સમાચાર કચ્છથી પ્રાપ્ત થઈ રહ્યા છે. સમૂહ લગ્નમાં મહંત પર જીવલેણ હુમલાની ઘટના. નખત્રાણામાં મહંત પર હુમલાની ઘટના બની. હુમલાની ઘટનામાં સાત લોકો સામે ફરિયાદ નોંધાઈ. નખત્રાણા તાલુકાના નાગલપર ફાટક પાસે ગુરુ ગરવા સમાજ દ્વારા આયોજિત અઢારમા સમૂહ લગ્ન પ્રસંગમાં મહંત પર જીવલેણ હુમલો થયો. હજારોની ભીડ વચ્ચે સાત લોકો દ્વારા હુમલો કરી હત્યાનો પ્રયાસ કરાતા ચકચાર મચી. મુખ્ય સૂત્રધાર તરીકે માંડવીના શેરડી ગામના એડવોકેટ રમણીક ગરવા સહિત સાત શખ્સો સામે નખત્રાણા પોલીસમાં ગંભીર કલમો હેઠળ ફરિયાદ નોંધાઈ છે.
નખત્રાણાની આ ઘટના, જ્યાં અઢારમાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં આ ઘટના બની. સંવાદદાતા મેહુલ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. મેહુલ, નખત્રાણામાં મહંત પર હુમલાની ઘટના બની છે, શું વિગતો?
જી, ચોક્કસથી વાત કરીએ તો નખત્રાણા સમૂહ લગ્નમાં મહંત પર જીવલેણ હુમલો કરાયો હતો, જે સાત લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી છે. નખત્રાણા તાલુકાના જે નાગલપર ફાટક પાસે ગુરુ ગરવા સમાજ દ્વારા આયોજિત અઢારમાં સમૂહ લગ્ન પ્રસંગ હતો, ત્યારે આ મહંત પર જીવલેણ છે તે હુમલો કરવામાં આવ્યો હતો. હજારોની ભીડ હતી, તેના વચ્ચે સાત લોકો દ્વારા આ હુમલો કરવાનો પ્રયત્ન કરાયો હતો. પોલીસે છે તે સાત વિરુદ્ધ ગંભીર કલમો તળે છે તે ફરિયાદ નોંધી અને આગળની તપાસ હાલ હાથ ધરી છે. જી.
આભાર મેહુલ, જાણકારી આપવા માટે. તો આ તરફ ahmedabadમાં સામાન્ય બાબતે વૃદ્ધને માર મારવામાં આવ્યો છે. વૃદ્ધને માર માર્યાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ. ગોમતીપુરના કુંડાવાડી ચાલીનો બનાવ. વાહન શાંતિથી ચલાવવાનું કહેતા વૃદ્ધને માર મરાયો. વૃદ્ધને માર માર્યા બાદ તેના પુત્રને પણ માર મરાયો. ગોમતીપુર પોલીસે બે લોકો સામે ફરિયાદ નોંધી વધુ તપાસ શરૂ કરી છે. ahmedabadની આ ઘટના જ્યાં વૃદ્ધને માર મારવામાં આવ્યો તેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. વાહન શાંતિથી ચલાવવાનું કહેતા કઈ રીતે યુવાન આ વૃદ્ધને માર મારી રહ્યો છે તેના દ્રશ્યો પણ જુઓ. અન્ય વ્યક્તિ તેમને સમજાવવા જાય છે તો આ યુવાન પિત્તો ગુમાવીને તેમને પણ મારવા લાગે છે, એટલે તેને કોઈ જ ડર નથી અને પોતાની દાદાગીરી કરી.